લોકહિત કાર્યોની સરકારમાં રજૂઆત આમોદમાં આશીર્વાદરૂપી સાબિત થશેની લોકચર્ચા. વર્ષો પહેલા નિર્માણ પામેલા રોડ ખખડધજ સ્થિતિમાં હોય, જે ફરી નવનિર્માણ થતાં સમગ્ર પંથકમાં ખુશીની લહેર. ધારાસભ્ય દેવકિશોર સ્વામીની લોકહિત માટેની રજૂઆત આમોદ શહેર અને ગ્રામ્ય વિસ્તાર માટે રોજિંદા કાર્ય સહિત ખેડૂતોના ખેતરોમાં અવરજવર તેમજ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હોય કે પાલેજ હાઈવે હોય કે આમોદ ભરૂચ નેશનલ હાઈવે 64 વગેરે અવરજવર માટે આશીર્વાદરૂપી ભેટ સ્વરૂપ સાબિત થશેની લોકચર્ચાએ હાલ જોર પકડ્યું છે અને ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. આમોદ પંથકના સરભાણ ગામથી પાલેજ રોડનું સમગ્ર તાલુકાભરમાં પહેલો રોડ ભારત સરકારની નવી ટેકનોલોજીથી પ્લાસ્ટિક વેસ્ટમાંથી નિર્માણનું ખાતમુહૂર્ત ગત થોડા દિવસો પહેલા જ ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ કર્યું હતું અને ગણતરીના દિવસો બાદ ફરી એકવાર લોકહિતની રજૂઆતના સંદર્ભમાં વર્ષો પહેલા બનેલા ખખડધજ સ્થિતિમાં હોય એવા સરભાણ રોડથી પાલેજ રોડને સીધા લગતા વળગતા મેઇન રોડ કહી શકાય એવા કોઠી ગામથી નીણમ ગામ અને દોરા ગામથી મેસરાજ ગામ તથા રનાળા ગામથી કેસલુ ગામનો કુલ રકમ 4,77,67,178નો માર્ગ અને મકાન વિભાગ ગાંધીનગરથી મંજૂર કરાવી આજરોજ ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ ખાતમુહૂર્ત કર્યું હતું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આમોદ તાલુકા પ્રમુખ દીપક ચૌહાણ, હિતેશભાઈ વગેરે ભાજપના શહેર અને તાલુકાના હોદ્દેદારો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ખખડધજ રોડ એક બીજા તાલુકા અને જિલ્લાઓ અને ખાસ ગ્રામ્ય વિસ્તારનો રોડ વર્ષો બાદ નવીનીકરણ થઈ રહ્યું છે, ત્યારે ગ્રામજનોએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત માર્ગ અને મકાન વિભાગનો આભાર માન્યો હતો. રિપોર્ટર અઝહર પઠાણ, સત્ય ન્યૂઝ, આમોદ.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, પ્રમુખો, મહામંત્રીશ્રીઓ, પૂર્વ પ્રમુખો, ચૂંટાયેલા સભ્યો, સૌ આગેવાનો દોરા ગામ ખાતે જે કોઠીથી નીણમ, દોરાથી મેસરાજ અને રનાળાથી કેસલુનો રોડ જે મંજૂર થયો છે તેના ખાતમુહૂર્ત પ્રસંગે આજે દોરા ગામે એ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વિશેષમાં આ વિસ્તારમાં ઘણા સમયથી આ રોડની માગણી હતી અને માગણી સરકારમાં રજૂ કરવામાં આવી અને સરકારે તાત્કાલિક આ રોડ મંજૂર કરીને આજના દિવસે આ રોડનું કામ જ્યારે શરૂ કરવામાં આવ્યું છે ત્યારે હું Gujarat સરકાર, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમના માર્ગ અને મકાનના તમામ અધિકારીઓનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ગામ વતી અને જંબુસર વિધાનસભા વતી.
મારું નામ કિરીટભાઈ છોટુભાઈ પટેલ, શ્રીકોઠી. અત્યારે શ્રીકોઠીથી નીનમના રોડનું કામ ચાલુ થયું છે. વર્ષોથી, પેઢીઓથી, બાપ દાદાઓ અહીંથી આમોદ આવજાવ કરતા હતા અને આ રોડનું કામ ચાલુ થવાથી ગામ આજુબાજુના બધા ગામવાળા લોકો ખુશ છે અને આ આશીર્વાદરૂપ આ રોડ થશે. એમાં ડીકે સ્વામીનો અમને ખૂબ સહકાર મળ્યો છે અને Gujarat સરકારનો અમે આભાર માનીએ છીએ કે અમારું આ કામ એમને પાર પાડ્યું છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો.
અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.